30/5/2025ના રોજ રાત્રે 10:30 વાગે એક વેગનાર ચાલકે રાણીપ બકરા મંડી ખાતે અકસ્માત કરેલો, જેનાની અંદર મોટરસાયકલ અને એક્ટિવાના ચાલક અને બીજા જે રાહદારી હતા એમને ઈજાઓ પહોંચાડેલી હતી. જેની તપાસ કરતાં જે વેગનાર ગાડીનો ચાલક છે તે પોલીસ કર્મી હોવાનું જણાઈ આવેલ તપાસ દરમિયાન અને એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી. ફરિયાદી કાનજીભાઈ રત્નાભાઈ પરમાર નાઓએ ફરિયાદ આપતા પોલીસ કર્મી યુવરાજસિંહ જોરાવરસિંહ, કે જે પોતે માધુપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવે છે, તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી.
સર, ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું? ક્યાંથી આવતા હતા, ક્યાં જતા હતા, દારૂ પીધેલા હતા કે કેમ?
જે પોલીસકર્મી છે એ જે તે વખતે ત્યાં અકસ્માત કરેલો એ વખતે એમ ત્યાં પોલીસ સ્ટેશનમાં, રાણીપ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલા હતા અને રાણીપ પોલીસ સ્ટેશનમાં જે આજુબાજુની પબ્લિક હતી ત્યાં એમનો આક્ષેપ હતો દારૂ પીધેલો છે, પરંતુ જે પોલીસકર્મી છે એના કહેવા પ્રમાણે કે ત્યાં પબ્લિકે માર મારેલો એટલે ત્યાંથી એને સારવાર માટે મોકલવા માટે તજવીજ કરવામાં આવેલી હતી, પરંતુ સારવાર કરાવતા પહેલાં એ જે છે પોલીસકર્મી ત્યાંથી ભાગી ગયા હતા.
કેટલા ક્યાં હતા 2 દિવસ સુધી ભાગતા ફરતા હતા, ક્યાંથી પકડાયા?
ક્યાંથી પકડાયા?
જે આરોપી છે એ 2 દિવસ દરમિયાન અહીંયાથી ભાગી ભાગી જઈને મહેસાણા જિલ્લાની અંદર કડી તાલુકો છે ત્યાં એમના કોઈ મિત્રના ત્યાં જતા રહેલા હતા. ત્યાંથી સુરેન્દ્રનગર, પાટડી અને બીજે જગ્યાએ નાસ્તા ફરતા હતા. ત્યારબાદ રાણીપ પોલીસ સ્ટેશને ત્યાં આરોપી અમદાવાદ આવેલાની માહિતી મળતા રાણીપ પોલીસ સ્ટેશન દ્વારા એમને પકડવામાં આવેલો હતો અને એલ ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર ગુનાના કામે અટક કરવા માટે હેન્ડઓવર કરવામાં આવેલો.
રાણીપ પોલીસે શું કામ આરોપીની ધરપકડ કરી કોન્સ્ટેબલની?
આરોપી જે છે એ નાસ્તો પડતો હતો, એમાં જુદી જુદી ટીમો તપાસ કરતી હતી. એલ પોલીસ સ્ટેશનની ટીમ પણ તપાસ કરતી હતી, રાણીપ પોલીસ સ્ટેશનની પણ ટીમ પણ તપાસ કરતી હતી અને એમને માહિતી મળતા આરોપીને અટક કરવામાં.
અકસ્માત છે, બીજા કઈ ગુના દાખલ થયેલા?
ના, હાલમાં તો બીજા કોઈ ધ્યાનમાં આવેલા નથી, તપાસ ચાલુ છે.
કેટલા સમયથી પોલીસમાં ફરજ બજાવે છે?
એ લગભગ છેલ્લા 7એક વર્ષથી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે.
ક્યાંથી જતા હતા, ક્યાં જતા હતા સાહેબ, એ ખબર પડી?
સાહેબ, હા, અકસ્માત કરવા પાછળ એનું કારણ એને કીધું કે કઈ રીતના થયું, દારૂના નશામાં હતું?
શું કયા કારણે મોબાઈલ વાપરતો તો શું થતું?
હા, એ આરોપીનું કહેવું એવું હતું કે એમની જે વેગનર ગાડી છે એની અંદર પાછળના વ્હીલમાં કે જે ગાડીના ટાયર છે એમાં પંચર થઈ ગયું હતું અને એના કારણે એણે કાબુ ગુમાવ્યો, એના કારણે અકસ્માત થયેલો હતો. પરંતુ જે પ્રમાણે આક્ષેપો હતા કે આ જે પોલીસ કોન્સ્ટેબલ છે એ દારૂ પીધેલો હતો, એ બાબતે આરોપીની ધરપકડ કર્યા પછી એની મેડિકલ સારવાર પણ કરવામાં આવેલી છે અને જો એમાં નશાકારક પીણાની અસર હેઠળ જો આરોપી પોતે ગાડી ડ્રાઇવિંગ કરતો હોવાનું જણાઈ આવશે તો એના માટે પણ અલગથી કલમોનો ઉમેરો કરવામાં આવશે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, નશો કર્યો અને 2 દિવસ પછી બ્લડ સેમ્પલ લઈએ તો આવે ખરી કે એને નશો કર્યો છે કે?
એટલે કેટલા પ્રમાણમાં એણે નશો કરેલો છે એના ઉપર એની અસર રહેતી હોય છે અને જે બ્લડનો ટેસ્ટ કરવામાં આવે એમાં આલ્કોહોલનું પ્રમાણ જે આવે એના ઉપરથી નક્કી થતું હોય છે કે અને આગળની ડ્રંક એન્ડ ડ્રાઇવિંગની કાર્યવાહી કરવી કે કેમ.
સાહેબ, ક્યાં જતા હતા, ક્યાંથી આવતા હતા, એ વિશે શું કેવું છે?
એમનું કહેવું એવું છે કે રાણીપ પોલીસ સ્ટેશનના ત્યાં.